બ્રિજમાં આગળ વાત કરીએ તો મોરબી અને રાજકોટમાં IT વિભાગનું મેગા સર્ચ ઓપરેશન જોવા મળ્યું છે. મેટ્રો લેવિસ ગ્રુપ પર ઇન્વેસ્ટિગેશન વિંગની કાર્યવાહી કરવામાં આવી છે. તપાસના બીજા દિવસે 10 કરોડથી વધુ રોકડ પણ જપ્ત કરવામાં આવી છે. કરોડોના બેનામી હિસાબો પણ મળી આવ્યા છે. આ સર્ચ દરમિયાન 5 કરોડની જ્વેલરી પણ મળી આવી છે. નોંધનીય છે કે બે આંગણિયા પેઢી પર પણ તપાસ પૂર્ણ કરવામાં આવી છે. આજથી આ સર્ચ ઓપરેશન આટોપી લેવાઈ શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ મોટવાણી આપણી સાથે લાઈવ જોડાયા છે. રવિ, જે રીતે IT વિભાગે મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું, શું વધુ માહિતી સામે આવી છે? કયા પ્રકારના દસ્તાવેજો મળી આવ્યા, કેટલી રોકડ રકમ?
જી, જરૂરથી જણાવી દઉં. છેલ્લા 2 દિવસથી મોરબી અને રાજકોટના જુદા જુદા 34 સ્થળો પર 150થી વધુ જે ઇન્કમટેક્સના અધિકારીઓ છે તે દરોડા પાડી રહ્યા છે, જેમાં મોરબીના લીવા, લેવીસ અને ઈડન ગ્રુપ ઉપર આ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં જે દરોડા દરમિયાન લગભગ 5 કરોડથી વધુના ઝવેરાત, સાથે સાથે 10 કરોડથી વધુની રોકડ અને જે સાહિત્ય છે તે કબજે કરવામાં આવ્યું છે. સૂત્રોમાંથી જે માહિતી મળી રહી છે, લગભગ 100 કરોડથી વધુ બેનામી હિસાબો પણ મળ્યા છે અને તેની તપાસણી પણ ચાલુ છે. સાથે સાથે આંગળીયા પેઢી સાથે જે વ્યવહારો થયા છે તે અંગે પણ હાલ તપાસ ચાલુ છે અને જે કાર્યવાહી છે તે હાલ આજથી પૂરી કરવામાં આવશે, પરંતુ આગામી લગભગ આવતીકાલે કેટલું કરચોરી થઈ છે તે પણ સાબિત થશે. પરંતુ લગભગ સૌરાષ્ટ્રમાં જે કેટલાક સમયથી રાજકોટ IT વિભાગ દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી છે, આળસ ખંખેરીની જે કામગીરી કરવામાં આવી છે તે સૌથી મોટું સર્ચ ઓપરેશન કહી શકાય. આ સર્ચ ઓપરેશનમાં અમદાવાદ, વડોદરા, સુરતના પણ અધિકારીઓ જોડાયા હતા અને મસ્ત મોટી કરચોરી ઝડપાઈ તેવી સંભાવના સેવાઈ રહી છે. આ કરચોરી ઝડપાવાથી મોરબી પંથકમાં આ ચકચાર મચી જવા પામી છે, કારણ કે મેટ્રો ઈડન જે ગ્રુપ છે બહુ મોટા ગ્રુપ છે, લીવા ગ્રુપ છે તે પણ સિરામિકનું મોટું ગ્રુપ છે. ત્યાં આ દરોડા આ આવ્યા દિવાળીના સમયે જે દરોડા આવ્યા છે તેનાથી ફફડાટ વ્યાપી ગયો છે અને ક્યાંક ને ક્યાંક કરચોરોમાં ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ રવિ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે મેગા સર્ચ ઓપરેશન જોવા મળ્યું છે, સર્ચ દરમિયાન 5 કરોડની જ્વેલરી પણ મળી આવી છે. બે આંગણિયા પેઢી પર પણ તપાસ કરવામાં આવી.